ડુપ્લિકેટ ઘી તેલ કપડા ઘડિયાળ સહિતના સામાન ડુપ્લિકેટ બનતા હોવાનું પકડાઈ ચુક્યું છે ત્યારે આ વખતે એક ડુપ્લિકેટ લિક્વિડ બનાવતી ફેક્ટરી પર દરોડા કરવામાં આવ્યા હતા જેમાં બ્રાન્ડેડ કંપનીના સાબુ લિક્વિડ સહિતની વસ્તુઓ બનતી હોવાનું સામે આવ્યું મળતી વિગતો મુજબ બ્રાન્ડેડ કંપનીના સાબુ હાર્પિક સહિતની વસ્તુઓ ડુપ્લિકેટ રીતે બનતી હોવાનું ધ્યાનમાં આવ્યું હતું કંપનીને મળેલી માહિતીના આધારે પોલીસને સાથે રાખીને મારવામાં આવ્યો હતો જેમાં નકલી ચીજ વસ્તુઓનું ઉત્પાદન થતું હોવાનું પ્રકાશમાં આવ્યું પોલીસ દ્વારા પાડવામાં આવેલા દરોડામાં નકલી ચીજ વસ્તુઓ બનાવવા માટે વપરાતું રો મટીરીયલ પણ મોટી માત્રામાં મળી આવ્યું હતું સાથે જ કેન અને વેચાણ કરવા માટેના ખોખા પણ મળી આવ્યા હતા પત્રના શેડમાં ફેક્ટરી ચાલતી હતી હાલ તમામ વસ્તુઓ સીઝ કરી દેવામાં આવી છે સાથરણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ રોડ પાસે એક હાર્પિક લાઇઝોલ અને ડેટોલના સ્ટીકરો એ લગાવી અને ડુપ્લિકેશન કરતા હોય આ રીતની એક કંપની દ્વારા કંપનીના એજન્ટ દ્વારા એક ફરિયાદ આપેલી હતી એ અનુસંધાન ત્યાં રેડ કરી અને આ જે સ્ટીકરો જે છે આ સ્ટીકરો અને જે સ્ટીકરોમાં લગાવેલ જે મુદ્દામાલ છે છે મુદ્દામાલ કબજે કરેલ છે અને એમાં એક આરોપી પકડેલ છે પ્રકાશભાઈ પ્રકાશભાઈ કરીને છે કે જેને આપણે અરેસ્ટ કરેલ છે કેટલાનો મુદ્દામાલ છે મુદ્દામાલ ગણતરી તો હાલ કંપની એ આપેલ નથી ખાલી નંગ ગણેલ છે અને મુદ્દામાલ અત્યારે જે છે એ કંપની આપણને તપાસમાં કે જે ડુપ્લિકેશન છે એટલે જે એકચ્યુઅલી જે મુદ્દામાલ ની કિંમત ગણાય એ એમઆરપી હોય એ ના હોય કારણ કે ડુપ્લિકેશન છે એટલે ના એ ત્યાં સ્ટીકર જ લગાવતા ડુપ્લિકેશન કરતા હતા કેટલા ટાઈમ થી આ છે એ હજી તપાસ કરીએ છીએ રાત